ખજૂરભાઈ આવું સારું કામ કરે છે, આટલા બધા ગરીબોના ઘર બનાવે છે. અરે, એકવાર તમે કોઈકનું સંડાસ તો બનાવી જુઓ.
મિત્રો, છેલ્લા 2-3 દિવસથી જે ખજૂરભાઈ અને જે કીર્તિ પટેલ વિશે જે વિવાદ ચાલી રહ્યો છે કે જે કીર્તિ પટેલ છે તે ખજૂરભાઈ એમ કંઈક લોકો જેને ભગવાન માને છે, કારણ કે જે સેવાનું કામ, જે ગરીબોના ઘર બનાવે છે, ઘણું બધું કામ જે ખજૂરભાઈ જે સેવાનું કામ કરે છે અને તેવામાં જે કીર્તિ પટેલ છે તેની ઉપર એમ કહેવાય કે જે ન બોલવાનું બોલી રહી છે, ખજૂરભાઈ ઉપર જે આ આક્ષેપો લગાડી રહી છે. તેવામાં જે સાઈડમાં તમે વિડીયો જોઈ રહ્યા છો, સંપૂર્ણ તમને આગળ વિડીયો હું સંભળાવું છું કે જે આ બેન છે તે શું કહી રહ્યા છે. જે ખજૂરભાઈ એમ કહેવાય કે જે ખજૂરભાઈ ભગવાન જેને ગણવામાં આવે છે, બધા જ લોકો જે સેવાનું કામ મિત્રો કરવું ને ખૂબ જ એમ કહેવાય કે અઘરું છે. પૈસા તો ઘણા બધા લોકો પાસે હોય, પણ સેવા જે કરવી ને મફતમાં સાવ મકાન બનાવી દેવાને તે મિત્રો કાંઈ નાની વાત નથી. તો સાંભળો પેલા બેન શું કહી રહ્યા છે તમને.
જય માતાજી મિત્રો, હાલ અમે ગામડે છીએ શૂટિંગમાં અને અમે દિવાળી પહેલા નીતિનભાઈ અને તરુણભાઈની વેબ સિરીઝ કરી હતી ખજૂરભાઈની. એમાં જમીનના ભાગલામાં એની બેન તરીકેનો રોલ મેં નિભાવ્યો છે, સવીબેન. અને અમે લોકોએ સેટ ઉપર હારે કામ કર્યું, ઘણા સારા અનુભવ રહ્યા છે. અમને આવવા જવાનું ભાડું, અમને સ્પેશિયલ રિક્ષા બાંધી દેતા કે ઘર સુધી તમે પોગી જાઓ શાંતિથી ને, કારણ કે ઘરે તમારે કામ હોય. અને અમે લોકો આમ એવી રીતના કામ કરતા, રમતા રમતા, કોઈ મગજ ઉપર ભાર નહીં, શાંતિથી ને અમને શીખવાડતા, કામ કરાવતા અને કામ કેવું કરવું ને એ અમને ત્યાંથી જ શીખવા મળ્યું છે. ને પેમેન્ટ અમને ભાડાથી લઈને આ કામ કરીને ત્યાં સુધીનું બધું રોકડું આપી દેતા હતા હાથમાં. કોઈ દિવસ એવો નથી બન્યો કે અમને પૈસા ન આપ્યા હોય. માટે કોઈ દિવસ એવું કોઈ ન બોલતા કે ખજૂરભાઈ કલાકારોને પૈસા નથી આપતા. અમને પૈસા આપ્યા છે, અમે પૈસા લઈને જ કામ કર્યું છે અને બધાને જ પૈસા. અને કંઈક વિડીયોમાં તો બોલેલા પણ છે કે કોઈ પણ કલાકારને મફતમાં કામ ન કરવું, પૈસા લઈને જ કામ કરવું. તો મિત્રો, બસ તમે સાથ સહકાર આપો. ખજૂરભાઈની આવી નિંદા થતી હોય ત્યારે બહુ દુઃખ લાગે છે કે ખજૂરભાઈ આવું સારું કામ કરે છે, આટલા બધા ગરીબોના ઘર બનાવે છે. અરે, એકવાર તમે કોઈકનું સંડાસ તો બનાવી જુઓ તો ખબર પડે કેમ બનાવાય. વાતું કરવી તો બહુ હેલી છે, એકવાર કરીને બતાવો. ખજૂરભાઈ આવું હારું હારું કામ કરે છે.
તો મિત્રો, તમે આગળ જે વિડીયો જોયો કે જે બેન વાત કરી રહ્યા છે ખજૂરભાઈ વિશે કે જે સેવાનું કામ કરે છે ને જે બધા કલાકારોને એમ કહેવાય કે જે કોઈ દિવસ હેરાન પણ નથી કરતા, પૈસા પણ આપી દે છે, એવી બધી જે વાત છે તે આ બેન કરી રહ્યા છે. તો હવે તમારું શું કહેવું છે ખાસ કોમેન્ટ કરી કહેજો. જો તમે પણ ખજૂરભાઈને જો ભગવાન માનતા હોય તો આ વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ખાસ કોમેન્ટ કરી કહેજો કે જે કીર્તિ પટેલ જે આ વિરોધ એમ કહેવાય કરી રહી છે, જે ખજૂરભાઈ ઉપર આક્ષેપો લગાડી રહી છે, તેની વિશે તમારું શું કહેવું છે ખાસ કોમેન્ટ કરી કહેજો. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અવનવા ટ્રેન્ડિંગ અને વાયરલ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં મળતા રહેશે, તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.